બનાસકાંઠા ડીસા નાયબ પોલીસ અધિક્ષક શ્રી CL સોલંકીના માર્ગદર્શન હેઠળ જિલ્લામાં જુગાર દારૂ નેસ્તનાબૂદ કરવા સૂચના આધારે ઓગડ તાલુકાના થરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી વિદેશી દારૂ ભરેલ પિકઅપ પકડીને કાર્યવાહી કરતા થરા પીઆઈ કેબી દેસાઈ. પ્રાપ્ત માહિતી મુજબ જાણવા મળેલ, હાલ બનાસકાંઠામાં આવેલા એસપી પ્રશાંત સુબે સાહેબ દ્વારા જિલ્લામાં દારૂ તેમજ જુગાર પ્રતિબંધિત કરવા લાલાક કરતા થરા પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ખાનગી બાતમીના આધારે જાણવા મળેલ કે દિયોદર તરફથી કેનાલ ઉપર એક પિકઅપ મેક્સી બોલેરોમાં ભારતીય બનાવટના પરપ્રાંતીય વિદેશી દારૂ ભરીને કેનાલ ઉપર આવવાના બાતમીના આધારે ઈસરવા કેનાલ ઉપર નાકાબંધી કરતા એક મેક્સી બોલેરો પિકઅપ નજીક આવતા પોલીસ સ્ટાફ દ્વારા બોલેરો ગાડી ઊભી રાખવાના પ્રયાસ કરતા ગાડી ચાલકે પૂર ઝડપે ગાડી ભગાડતા થરા પોલીસ દ્વારા પીછો કરતા મેડકોલ ગામના કાચા માર્ગ ઉપર GJ 2 ZZ 3638 નંબરનું પિકઅપ બોલેરો મૂકીને બાવળની ગાડીઓમાં ઝાડીઓમાં નાસી ગયેલ. સદરે પિકઅપની તલાશી લેતા બોલેરો પિકઅપમાં બનાવેલ ચોરખાનામાં ગેરકાયદેસર પાસ પરમિટ વગરનો દારૂ બિયર બોટલ નંગ 1066, જેની કિંમત 3,00,671 રૂપિયા તેમજ મેક્સી બોલેરો પિકઅપ કિંમત 3,50,000, કુલ મુદ્દામાલ 6,50,671 રૂપિયાના મુદ્દામાલ સાથે પ્રોહી એક્ટ મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી તેમજ નાસી ગયેલા ચાલક સામે ફરિયાદ દાખલ કરીને પિકઅપ ચાલકને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. વાઘેલા ઇન્દ્રસિંહ, ઉત્તર ગુજરાત બ્યુરો ચીફ.